નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું જે સ્ટોરી લઈને આવી છું એનું નામ છે ગંગાજીનું પૃથ્વી પર અવતરણ કઈ રીતે થયું. આ સ્ટોરી શ્રીમદ ભાગવતના નવમા સ્કંદના અધ્યાય 8માં આવેલી છે. જે સ્ટોરી આ રીતની છે કે એક સગર નામનો ચક્રવર્તી રાજા હતો. આ સગર રાજાએ ઘણા અશ્વમેઘ યજ્ઞો કરી શ્રીહરિનું ભજન કર્યું હતું. એક સમયે તેણે છૂટા મૂકેલા અશ્વમેઘના ઘોડાને ઇન્દ્રએ ચોરી અને પાતાળમાં કપિલ નારાયણના આશ્રમમાં મૂકી દીધો. સગર રાજાની સુમતિ તથા કેશિની નામની બે પત્નીઓમાંથી સુમતિના 60,000 પુત્રોને રાજાએ તેમને એ ઘોડા શોધવા માટે મોકલ્યા. આ ગર્વિષ્ઠ પુત્રોએ શોધ કરવા માંડી તથા પૃથ્વી ખોદતા ખોદતા ઈશાન દિશામાં જ્યાં કપિલ ઋષિનો આશ્રમ હતો ત્યાં આવી પહોંચ્યા. આ રાજા ત્યાં આશ્રમની નજીક ઘોડાને જોયો, તેથી તેમણે કપિલ ઋષિને જ ચોર માની લીધા તથા સમાધિમાં બેઠેલા ઋષિને મારવા માટે દોડ્યા. ઇન્દ્રએ રાજપુત્રોની બુદ્ધિ હણી લીધી હતી, આથી તેઓ પરમાત્મા એવા ઋષિ કપિલને મારવા માટે દોડ્યા અને તેથી તેમણે કપિલદેવને જેવા મહાત્માને ચોર માની લીધા અને 60,000 સગર પુત્રોની બૂમો સાંભળી અને કપિલ ઋષિ સમાધિમાંથી જાગ્યા અને નેત્રો ઉઘાડ્યું કે તરત જ એ જ ક્ષણે 60,000 સગર પુત્રો પોતાના જ શરીરના અગ્નિથી ભસ્મ થઈ ગયા. સગર રાજાએ કેશિની નામે સ્ત્રીના અસમંજસ નામનો પુત્ર હતો. તે પૂર્વજન્મમાં યોગી હતો, પરંતુ સંગને લીધે યોગથી ભ્રષ્ટ થઈ ગયો હતો. છતાં તેણે પૂર્વજન્મનું સ્મરણ રહ્યું હતું, માટે તે લોક સંપર્કથી દૂર રહેતો હતો. તેણે લોકોને અપ્રિય લાગે તેવા કર્મો કરવા માંડ્યા હતા. સગર રાજાએ તેનો ત્યાગ કર્યો હતો. તેને તો એટલું જ જોઈતું હતું એટલે તે વનમાં ચાલ્યો ગયો. આ અસમંજસને અંશુમન નામનો પુત્ર હતો. તેને દાદા સગર ઉપર ખૂબ જ પ્રેમ હતો, માટે તે તેમનું હિત કરવા હંમેશા આસક્ત રહેતો. સગર રાજાએ ઘોડાની શોધ માટે અંશુમનને આજ્ઞા કરી. પોતાના કાકાઓએ પૃથ્વી ખોદી અને જે રસ્તો કાઢ્યો હતો તે જ રસ્તે અંશુમન ગયો. ત્યાં કપિલ ઋષિના આશ્રમ આગળ આવી પહોંચ્યો. ત્યાં તેણે એક મોટા રાખનો ઢગલો અને પાસે ઘોડો ઊભેલો જોયો. બાજુમાં બેઠેલા ભગવાન કપિલ મુનિને જોઈ અંશુમને બે હાથ જોડી અને નમસ્કાર કર્યા અને અનેક પ્રકારે તેમની સ્તુતિ કરી. આથી ભગવાન કપિલ મુનિએ કહ્યું, હે પુત્ર, આ ઘોડો તમારા દાદાનો છે, તેથી તેને લઈ જાઓ. ઉપરાંત તારા કાકાઓ બળીને ભસ્મીભૂત થઈ ગયા છે, તેમને ગંગાજળનું અર્ઘ્ય આપ અને તેની ઉત્તર ક્રિયા કર, તેનાથી તેમનો ઉદ્ધાર થશે, બીજો કોઈ રસ્તો છે નહીં. આથી અંશુમને ગંગાજીને પધારવા માટે ઘણા વર્ષો સુધી તપ કર્યું, પરંતુ તેઓ ગંગાજીને પૃથ્વી પર લાવી શક્યા નહીં. અંશુમનનો પુત્ર દિલીપ થયો.
દિલીપે પણ ઘણા વર્ષો તપશ્ચર્યા કરી, પરંતુ ગંગાજીને લાવવામાં નિષ્ફળ થયો. દિલીપનો પુત્ર હતો ભગીરથ. ભગીરથે પણ ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે ઘણી મોટી તપસ્યા કરી અને તેની તપસ્યા સફળ થઈ. 3 જન્મનું તપ એકઠું થયું ત્યારે ગંગાજી પ્રગટ થયા. ગંગાજીએ તેને દર્શન આપી અને કહ્યું, હું તારા પર પ્રસન્ન થઈ છું તથા તને વરદાન આપું છું. એટલે રાજાએ પ્રણામ કરી અને પોતાનો અભિપ્રાય જણાવ્યો. ત્યારે ગંગાજીએ કહ્યું, હે રાજન, હું જ્યારે પડું ત્યારે મારા વેગને ઝીલનાર કોઈ જોઈશે, નહીં તો ધરતી ફાડી અને હું રસાતળમાં જતી રહીશ. ઉપરાંત પૃથ્વી પર હું આવું બાદ લોકો મારા જળમાં તેમના પાપ ધોઈ અને મને અપવિત્ર કરે તો તે પાપ હું ક્યાં ધોઉં? ત્યારે ભગીરથે કહ્યું, હે દેવી, સર્વસંગને તજનારા શાંત બ્રહ્મનિષ્ઠ તથા પવિત્ર સત્પુરુષો તમારો સંગ કરવા આવશે તથા તેમના સત્સંગથી બધા પાપો ધોઈ નાખશે, કારણ સત્પુરુષોમાં પાપોનો નાશ કરનારા શ્રીહરિ બિરાજે છે તથા ભગવાન શંકર જેવા સમર્થ પુરુષો તમારો વેગ ઝીલશે. ગંગાજી આવવા સંમત થયા. ત્યારબાદ ભગીરથ રાજાએ ભગવાન શંકરની પ્રાર્થના કરી અને તેને પ્રસન્ન કરવા તપ કર્યું. થોડા સમયમાં શંકર ભગવાન પ્રસન્ન થયા તથા તેઓએ ગંગાજીનો વેગ ઝીલવા માટે તૈયાર થયા. મહાદેવજીએ ખૂબ જ સાવધાનીપૂર્વક શ્રી હરિના ચરણથી પવિત્ર જળવાળા ગંગાજીને મસ્તક પર ઝીલ્યા. બાદ મહાદેવજીએ ગંગાજીને બહાર જવા માટેનો રસ્તો આપ્યો. મહાદેવજીની જટામાંથી ગંગાજીએ એક ધાર છૂટીને અનેક દેશને પવિત્ર કરતી પાતાળમાં પધારી. બાદ ભગીરથ રાજા પોતાના પિતૃઓની રાખ જ્યાં પડી હતી ત્યાં ગંગાજીને લઈ ગયા. રાજા વાયુ સમાન વેગવાળા રથમાં આગળ જતો હતો તથા ભગવતી ગંગાજીના પૂર વેગપૂર્વક પાછળ ધસી આવતા હતા. સગર પુત્રોની માત્ર રાખ જ રહી હતી, તેને ગંગાજળનો સ્પર્શ થતા તેઓને મુક્ત થઈ અને સ્વર્ગે ગયા તથા 3 પેઢીથી તપશ્ચર્યા ફળી અને આ રીતે ગંગાજીનું બ્રહ્માંડમાંથી પૃથ્વી પર અવતરણ થયું. જય ગંગા મૈયા. સૌને પવિત્ર કરનારી ગંગા મૈયા છે, જેમના આપણે સ્નાન કરવાથી બધા જ આપણા પાપોનો નાશ થઈ જાય છે. તો આ સ્ટોરી શ્રીમદ ભાગવતમાંથી લીધેલી છે, જે ખૂબ જ સુખ આપનારી છે. I hope કે તમને આ સ્ટોરી ગમી હશે. આવી જ ઇન્સ્પાયરિંગ અને ભગવાનની ભક્તિયુક્ત કથાઓ સાંભળવા માટે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે બીજા વિડીયોમાં. Thank you friends.